મુંબઈમાંથી પ્રગટ થતું એક પ્રખ્યાત મેગેઝિન અને નામ એનું ભવન્સ જનરલ. તેમાં ભગવાન મારા જીવનમાં કેવી રીતે પ્રવેશ્યા એવી એક લેખમાળા આવતી અને જુદા જુદા સંતો અને મહંતો પોતાના થયેલા જે સાક્ષાત્કારો હોય એની વાતો તેમાં જણાવે. એટલે યોગીજી મહારાજને પણ પૂછવામાં આવેલું કે આપને ભગવાનના દર્શન થયા હોય એવા તમે પ્રસંગો કહો અને તો અમે મેગેઝિનમાં મોકલીએ. એટલે યોગીજી મહારાજને જ્યારે આ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે યોગીજી મહારાજ બોલ્યા કે અમારે તો અખંડ ભગવાનનું દર્શન થાય છે. તો જો આ છે યોગીજી મહારાજનો ટૂંકો પરિચય. જય સ્વામી નારાયણ. મુંબઈમાંથી પ્રગટ થતું એક પ્રખ્યાત મેગેઝિન અને નામ એનું ભવન્સ જનરલ. તેમાં ભગવાન મારા જીવનમાં કેવી રીતે પ્રવેશ્યા એવી એક લેખમાળા આવતી અને જુદા જુદા સંતો અને મહંતો પોતાના થયેલા જે સાક્ષાત્કારો હોય એની વાતો તેમાં જણાવે. એટલે યોગીજી મહારાજને પણ પૂછવામાં આવેલું કે આપને ભગવાનના દર્શન થયા હોય એવા તમે પ્રસંગો કહો અને તો અમે મેગેઝિનમાં મોકલીએ. એટલે યોગીજી મહારાજને જ્યારે આ પ્રશ્ન પૂછવામાં આવ્યો ત્યારે યોગીજી મહારાજ બોલ્યા કે અમારે તો અખંડ ભગવાનનું દર્શન થાય છે. તો જો આ છે યોગીજી મહારાજનો ટૂંકો પરિચય. જય સ્વામી નારાયણ.